દર્શક મિત્રો, ચૈતર વસાવા વારંવાર સોશિયલ મીડિયા સામે અને મીડિયા સામે જણાવતા હતા કે હું એમને એમની ઓકાત બતાવી દઈશ અને આજે ફાઇનલ એ નક્કી થયું છે. એ પહેલા તમે આ વિડીયોની ક્લિપ જુઓ.
આ મોદીને એની ઓકાત બતાવી દઈશું, ઓકાત. મોદી को उसकी औकात दिखा देंगे. અહંકાર જુઓ ભાઈઓ, અહંકાર જુઓ.
હા મિત્રો, આ એ જ કહેવા વાળા ચૈતર વસાવા આજે 2 મહિનાથી જેલમાં પુરાયા છે. ચૈતર વસાવા સાચા છે લોકો એવું કહી રહ્યા છે, પણ મિત્રો સરકાર ચૈતર વસાવાને નહીં છોડે એવું પણ લોકો કહી રહ્યા છે. શું ખરેખર ચૈતર વસાવાને ન્યાય મળશે કે નહીં મળે અને અત્યારે ચૈતર વસાવાના શું મોટા સમાચાર આવ્યા છે એની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપવાના છીએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, ચૈતર વસાવાના તમે ઘણા બધા વિડીયો જોયા હશે, ઘણા બધા ઇન્ટરવ્યુ જોયા હશે. ચૈતર વસાવા જ્યારે કોઈ પણ વાત કરતા હોય ત્યારે એવું વારંવાર કહેતા હતા કે હું એમને એમની ઓકાત બતાવી દઈશ, હું સાચો છું, હું એમને બતાવીશ. પણ મિત્રો હા, ચૈતર વસાવા સાચા છે, પણ અત્યારે હાલ બે બે મહિનાથી તે જેલમાં પુરાઈ રહ્યા છે. હવે હાલ ચૈતર વસાવા જેલમાંથી કંઈ પણ વાત નહીં બોલી શકે. એમને કહેવું તો ઘણું બધું છે, પણ મિત્રો ચૈતર વસાવા જેલમાં છે અને જેલની અંદર મોબાઈલ કે કોઈ ઇન્ટરવ્યુ લેવું એ અલાઉડ નથી. પણ જ્યારે ચૈતર વસાવા જેલની બહાર આવશે ત્યારે એક મોટો ધમાકો કરશે. એ અત્યારે હાલ ડેડિયાપાડાના લોકો, આદિવાસી સમાજના લોકો અને ચૈતર વસાવાના બંને પત્નીઓ પણ કહી રહ્યા છે. મિત્રો, અત્યારે ચૈતર વસાવાના એક મોટા સમાચાર મળ્યા છે. હવે ચૈતર વસાવાના બંને પત્નીઓ ચૈતર વસાવાને છોડાવવા માટે એક મોટું આંદોલન કરશે અને ચૈતર વસાવાની સપોર્ટમાં ઘણા બધા લાખો લોકો ઊભા થયા છે. હવે ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવા જેલની બહાર આવી શકે છે. મિત્રો, ચૈતર વસાવાને છોડાવવા માટે આમ આદમી પાર્ટીના નેતાઓએ ઘણી બધી કોશિશ કરી છે, મોટા મોટા વકીલો હાજર કર્યા છે, પણ ચૈતર વસાવાની જેલની અંદર ગુજરાત હાઈકોર્ટની અંદર જામીન અરજીની સુનાવણી નથી થતી. હવે મિત્રો 11 સપ્ટેમ્બરના દિવસે તેમની સુનાવણી થવાની છે. જો ચૈતર વસાવાને જામીન મળી જશે અને ચૈતર વસાવા જો જેલની બહાર આવશે તો એક મોટો ધમાકો કરશે અને ન થવાનું થશે, કારણ કે એ દિવસે ચૈતર વસાવા હાલ એમના મનમાં રાખીને બેઠા છે જે વાતો જે એમને મીડિયા સામે રજૂ કરવાની છે, એ દિવસે ચૈતર વસાવા મીડિયા સામે આ બધી વાતો રજૂ કરશે અને એક મોટી પોલ ખોલશે. એટલા માટે એ માહિતી જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો, કારણ કે હવે ચૈતર વસાવા થોડાક જ દિવસો બાદ જેલની બહાર આવી રહ્યા છે અને ચૈતર વસાવા જેલની બહાર આવીને એક મોટો ધમાકો કરવા જઈ રહ્યા છે એ અત્યારથી લોકો કહી રહ્યા છે. તો આજના માટે આ માહિતી, મળીએ એક નવા વિડીયો સાથે.